હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો બધા કેમ છો? બધાને સવાર પડી ગઈ હશે અને બધા પોતપોતાના કામ ધંધે લાગી ગયા છે અમારી જેમ.
તો ભાઈ, સવાર સવારમાં ડ્યુટી ચાલુ થઈ ગઈ છે એની અને
કપડાં એક મારા નાખ્યા મારા મશીનમાં, ધાબળા પલાળી રાખ્યા અને હવે આ નાસ્તા બનાવ.
બોલ, શું કહેવાનું હોય હે? આવું છે કામ.
સવારથી ઉઠો એટલે મશીનની જેમ ચાલુ પડી જાઓ.
અને ગાઈ જાજો, બેસી ગયા છે સવાર સવારમાં મા અને દીકરો, હે ને? શું કરો બે જણા?
જો, પેનમાં પાણી ભરવાનું અને પછી ઝોખું ઝોખું દેખાતું ને આવું ઘાટું થઈ જાય, આવું ઘાટું થઈ જાય. આમ પાણી એમ કરી અને આગળ ફેરવાનું.
જાદુ જાદુ.
મેચ જાદુ, મેજિક બુક કહેવાય. શું કહેવાય અત્યારે એને?
Magic Book.
Magic book.
અને કોને આપી હતી તારા મેજિક બુક?
મેમે.
કઈ મેમે આપી? કયા મેમે આપી?
કયા મેમે આપી હતી?
શું નામ એમનું?
મેમનું નામ શું?
ખબર નહીં.
ખબર નહીં મેમ, એમ ને? એમનું નામ શું ખબર નહીં?
અમને અનિતાબેન.
અનિતાબેન, ઓકે. તો અમે ગામડામાં ભાઈ બેન કહેતા ને, એટલે આ ભાઈએ બેન કહે છે, પણ મેમ, અનિતા મેમ.
મેમ અનિતા મેમ.
શું નામ?
અનિતા મેમ.
અનિતા મેમે આપી.
ઓકે.
કને આપી?
અનિતા મેમે.
હા. જય શ્રી કૃષ્ણ બોલ બેટા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ નહીં, ગુડ morning.
ગુડ નાઇટ નહીં, તું એમાં જેવું કર. Good Morning.
ના.
હા,
જય શ્રી રામ.
હાલો જય.
જય શ્રી રામ બોલો.
જય શ્રી રામ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.
હર મહાદેવ.
સ્વાગત છે તમારા બધાને અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. તો જો આપણે નહીં ધોઈ દિયાબત્તી કરી અને સોફા પર બેસી જશે.
મમ્મી તો
તો ગાઈસ જો, અને આ શું કર્યું? શું કર્યું છે તારી ગાડીને?
મેં આ ભીંડી ભીંડી અહીંયા ટીકાઈ દીધું.
અને આના નાટક સિવાય બીજું કોઈ આવડતું નથી. અને એની ભીંડી બધી હવે એટલી ભીંડી એને ખાવામાં નહીં મળે, બરાબર? એટલે તાર એક શાક બનશે ને તો એટલી ભીંડી કાઢીને આપવામાં આવશે, તને શાક વધારે નહીં મળે હવે.
અલા, એ ભીંડી ના લગાવાય, આ લગાવાય પાછળનું.
મેં એમ શીખવાડ્યું, કીધું આ આ લગાવવાનું હોય.
ભીંડી તો ખાવા જોઈએ.
લાય લગાવો. અમે જેણો હતો તારે આમ બહુ લગાવતો હતો.
જે લગાવી દે.
હા, જો રાધે રાધે, જો એ કઈ લગાવતો હોય, એ એક અહીં લગાવતો.
નાક ઉપર એક.
ઉભો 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 ઉભો, મસ્ત એક પપ્પા ફોટો પાડીએ.
પછી અહીંયા અહીંયા લગાવતો.
બધે લગાવ, બધે લગાવી દે તું તાર.
ઉભો રહો,
પણ કાઢી નાખે પછી તકલીફ પડવાની છે.
ઉભો રહો, ઉભો ઉભો, કાઢી નહીં, ઉભો ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
તકલીફ થવા માંડી. શું થયું? શું થયું?
દેખાય ચકડો લાગે, ચકડો ચકડો.
શું થયું? કોઈ લાગે છે? હજી લગાવ્યું એવું લાગે છે ને?
મેં લગાવી દીધું.
તો સાફ કેમ કરે છે?
લાવ લગાવ બાકી હોય. તું સાફ કેમ કરે તાણ?
હા,
લાય લાય, કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? શું લાગે છે મૂઠ?
તારે તારે તમે નાના હતા પછી આવો આ લગાવતા હતા.
હા, અમે નાના હતા આ લગાવતા હતા. અમારી મમ્મી શાક સમારે ને તો અમે આવી રીતે બધું મોઢામાં લગાવી દેતો હતો.
તો ગાઈઝ, સવારે ઉઠવાનું, નાસ્તો કરવાનો, નાસ્તો બનાવવાનો, કપડાં ધોવાના, પછી ખાવાનું બનાવવાનું, પછી વિડીયો ઉતારવાનો, વિડીયો ઉતારીને પછી ઝપકી લાગે તો ઠીક, જો ઝપકી લાગી જાય
ચા નાસ્તો બનાવવાનો, તો પાછું ચા નકર પાછું કામ કર, પાછા ચા નાસ્તા ખાવાનું ચાલુ,
તો પછી પાછો ચા મૂકવાનો, ચા પીને હવે પાછા રસોઈ ચેનલ માટે તૈયારીઓ ચાલી રહી છે.
તૈયારી કરવાની.
તો ફાસ્ટમ ફાસ્ટ જિંદગી થઈ ગઈ છે અમારી અત્યારે.
ઓલું બોમ્બે બોમ્બે.
બોમ્બે જેવી સ્ટાઇલ થઈ ગઈ તમારી લાઈફ સ્ટાઇલ, બોમ્બે જેવી.
હો.
આને કા, ખાને કા, સોને કા, જાણે કા, એવું બધું કે ને, ઉઠને કા, પછી ફિર નહાને કા.
એવું જ કહેવાય. नहाने को सो जाना नहीं, नहाने का, काम करने का, खाने का, सो जाने का.
તો એ ઓબલીની ચટણી બનાવી રહ્યા છે મેડમ.
ખજૂર આંબલીની ચટણી.
ખજૂર આંબલીની ચટણી બની રહી છે અને સ્પેશિયલ રસોઈ ચેનલ માટે એની આજે રસોઈ છે. આજની રસોઈ છે શું છે? ભાવનગરી.
એની તો પાછી અલગ.
અચ્છા, ભાવનગરી.
આ રેગ્યુલર માટે આપણે ખાવા માટે, હજી તો એની તો અલગ છે રેસીપી માટે.
તો ભાઈ, આજની અમારી રેસીપી છે ને
ભાવનગરી પાવ ગાંઠિયા,
ભાવનગરી પાવ ગાંઠિયા,
street food Famous.
street food.
ત્યાંના કયો, કોનું કીધું, શું નામ કીધું? હવે નામ ભૂલી જઈ.
ભાવનગર એટલે ભાવનગર નગર.
લચ્છુરામના ભાવનગરી ગાંઠિયા, લચ્છુરામના એવું કહેવાય છે.
હા, એ નામ તો આપણને ખબર નથી, પણ શોર્ટમાં પ્રખ્યાત છે એ બાજુ. એ બાજુ ભૂંગળા બટાકા ફેમસ, પછી પાવ,
ભૂંગળા બટાકા એ બનાવીશું એકવાર, ભૂંગળા બટાકા.
પછી બી આ ભાવનગરી પાવ ગાંઠિયા એ બી.
ભાવનગરી પાવ ગાંઠિયા.
કઈ બાજુ?
તો નહીં, બ્લાઉઝ સીવડાવવા જઉં છું.
બસ <laughs>
હજુ તો મેં હાડીઓ જ નહીં કાઢી, તમે કહો છો પણ.
લ્યો બસ.
6:30 આ જાય એટલે આમ તમે આમ લો.
6:30 20 જાય પછી મેલ પડે તો.
તો ભાઈ, મમ્મીને જવું છે બહાર.
હરિદ્વાર જવાનું છે મમ્મીની.
કેટલે જવાનું છે?
હરિદ્વાર એની તૈયારી ચાલી રહી છે.
ભાઈ, હરિદ્વાર જવાનું છે, તો હરિદ્વારની તૈયારીઓ ચાલી રહી છે.
બ્લાઉઝ સીવડાવવા છે.
અમે તો 4-5 વર્ષથી હરિદ્વાર હરિદ્વાર કરો, અમારે નહીં મેળ આવતો.
બાના નસીબ બારા છે. તો હરિદ્વાર હરિના દ્વાર વારે ઘરે ખુલી જ જાય છે કે આવો ગંગા સ્નાન કરવા માટે.
હરિના દ્વાર લીધા છે અને અમારો થતું જ નહીં.
2, 3, 4 વર્ષ થઈ ગયા.
કોરોના પહેલા લગભગ.
હા, તે જબરું ના આવ્યા ગંગામાં.
જબ કથામાં જતા ને તો બુનો બુનો ભેગી થઈ જઈ ને તો બથામ બથ્થી.
ત્યારે તો મારી મમ્મી હતી, મારી મમ્મી હતી ત્યારે
હા, તાર મમ્મી મમ્મી હતી.
વેવણ લઈ ગયો હતો.
મારા ભાઈ કથા હતી ગયા હતા.
એટલે ભાઈ, અમારા સાડા સાડા આ સારું લોચા પડે છે.
કથા હતી ને
બોલો, અમારો સાડો રહ્યો ને, મારે દેશી મેહોણા ભાષામાં બોલવાનું તો મને મજા આવી જાય. મારો સાડો રહ્યો ને, એ કથાકાર છે, તો એ કથા કરી હતી એને
દેશી મારા
આઈ આઈ.
હરિદ્વારમાં.
તે હવે તો
એટલે એનું આયોજન હતું તો બધા લોકો ગયા હતા, અમે નતા ગયા. ટ્રેનમાં જ ગયા હતા છુક છુકમાં તમે લોકો, અને પાછું ફરીથી છુક છુકમાં જ જવાનું.
ટૂંકમાં ગયો હતો. તે ત્રણ બહેનો હતી અમે, મામા ફઈની બુનો હતી ત્રણ.
તમારી ટિકિટ બુક થઈ ગઈ છે. તને એક મોબાઈલ લઈ આવવો પડશે પાછો.
તે એને જબરી નાઈ નદીમાં.
જબરી મોજ કરે. આ વેવણ વેવણ છે તો મોજ કરજો તાન.
ગંગા નદી. આ એ વેવણ વેવણ છે તે.
જલસે જલસા.
જલસે જલસા કરજો વેવણ વેવણ ત્યારે.
જલસી જલસા.
મહિલા મંડળ ભજન ભજન અને કથા છે એમ તો આપણે પેલા સંજય ભારતીની એડ્રેસ આપીશું, ટાઈમ મળે જઈ આવજો.
જીયા ને એક બે દાળ જીયા ને ખાલે.
આવો તો શું કે ભવન દાદા છે એટલે દુનિયા હોતી જ નાખશે રે.
ખોરી કાઢ. એ તો બધો ફરેલા છે, તો કેટલા વખત જેલા છે.
હમ. ઓકે. બરાબર ને?
સાચી વાત છે.
અને જ હરિનો દ્વાર ખુલતો નહીં.
તારે મારે જવું છે હરિદ્વાર, પણ મારે મેળ આવતો નહીં.
હું તો જઈ આવેલો છું.
તમે જયેલા છે એટલે જ ક્યાંય લઈ નહીં જતા મને.
હું તો જઈ આવેલો છું. હું લગભગ 2006માં ગયો હતો.
તારે મને તો ક્યાંય લઈ જ નહીં જતા.
તો 2006માં આજ 2025 છે, 20 વર્ષ થઈ ગયા. કેટલા? 20 વર્ષ થઈ ગયા. તો 20 વર્ષમાં વિચાર કેટલું કેટલું બદલાઈ ગયું હશે એમ.
બદલાઈ ગયું હોય તો.
મને ખાલી નદી ગંગાનું સ્નાન જ યાદ છે અને હરિકી પૌડી જે ઉપર જઈએ છે ને, આ બધા બે જગ્યાએ યાદ છે. બીજા બધા ઘણી જગ્યાએ અમે મંદિર ફર્યા હતા, રિક્ષામાં બેસીને, ભારત માતા મંદિર ને ઘણા બધા. પણ આ બે જગ્યાએ યાદ છે કારણ કે પેલું ડુંગર ઉપર છે ને, એક એ બહુ યાદ છે અને એક આ હરિદ્વારની આરતી. અને એ વખત મારા બેટા મને અમને લોકોને જે અમને લઈ ગયા હતા ને, એ લોકોએ કેવું જોરદાર ઓલું બનાવેલો, કેવો ઓલો બનાવેલો ખબર છે? કે ફટાફટ પતાવી દેજો, હરિદ્વારની આરતી જોવાની. હરિદ્વારની આરતી એટલે ગજબ આરતી, કે આખી આરતી ચાલુ થાય ને એટલે આરતીને આખી ગંગા નદીમાં અંદર નાખશે અને નાખીને પછી આમ બહાર કાઢશે ને તો આરતી ચાલુ ને ચાલુ જશે. એટલે અમારે જેવા તો શું વિચારે કે જોરદાર કહેવાય, જવું જ પડે હવે. એટલે અમે બધા જ હતા એ જોવા માટે.
બહુ ડાયા.
પછી કીધું ને એને એટલે કે તો તમે બધા જોવા જાઓ ને એટલા માટે કીધું હતું તમને.
બોલો.
અને આપણે તો 2006 એટલે એ વખત તો નાના હતા, આપણે તો એવું જ લાગે ને ગજબ કહેવાય એમ. તો ભાઈ એ રીતે અમને ઉલ્લુ બનાવીને આ ગંગા. હા, ના, સ્કૂલના પ્રવાસે નહીં, અમે લોકો પેલા
મને જ લઈ નહીં ફરે.
માર્કેટિંગ કંપનીનું કરતા હતા ને તો એમાં ગયા હતા. હા,
મને જ લઈ નહીં ફરે એકલી ને ક્યાંય. બાકી તો બધે ફરફર કરો.
તાર લગ્ન નતા થયા વખત?
પણ તારા
નકર તને હરિદ્વાર લઈ જાત.
લગન પછી જ્યાં પણ લઈ ગયા લોકો, લગન પછી ફરવા જાય બે માળા. મને લગન પછી લઈ ગયા બધા.
તને નજર ના લાગી જાય ને એટલે હું તને ઘરની બહાર કાઢતો નહીં.
નજર ના લાગી જાય કે વારે. આ તો સીધા સાદા હતા એટલે સીધા સાદા સમજીને બસ એ કર્યું કે હેડ્યું જાય.
અને કોણ કહે તને ના લઈ જાઓ? કોઈ કહે તું સીધી સાદી છે, તું તો અમદાવાદની ગોરી છે અને અમદાવાદની ગોરી અને અહીંયા અને કોણ કહે તને નહીં લઈ જાઓ?
તારે હું જબરા. હા,
પૂરી કાલ રાત્રે તને શાકભાજી લેવા નતો લઈ ગયો?
એ લઈ જાય કે ફરવા વાત કરો છો તો શાકભાજી લેવા તો એટલે સામાન વધારે હોય એટલે લઈ જાય બનાવવા વાત કરો.
તો શાકભાજી લેવા ના લઈ જાઓ કાલે? તો પછી સરસ મજાના ગિલોડી શું ભાવ લાવે આપણે ટિંડોળી?
40 રૂપિયા 500.
તો પછી આટલું બધું કોઈ તને શીખવાડે? મેં તને શીખવાડી દીધું કે ભાઈ જો ગિલોડી 40 રૂપિયા 500, ટિંડોળી.
એ શું શીખવાડે? ટિંડોળી, ગિલોડી ને ટિંડોળી, ટિંડોળા ટિંડોળા ટિંડોળા
અમારે તો ગિલોડી જ કહેવાય ભાઈ, ટિંડોળા તો અલગ આવે બકા.
હજી અમારી જેટલી ઉંમરનો થો ને પછી તો હરવા જજો.
ટિંડોળા.
અત્યારે હરવાની સપના સપના ના જોતો.
હા, પણ તમારી ઉંમરે તો ભગવાન લા, પણ જુવાનીમાં તો બે માણસ એકલું ફરવાનું એ ફરવા નહીં મળે.
આ તો આટલું ફરો છો રોજ શાકમાં શોખ બજારમાં જો છો,
તારે આ તો હું ફર્યો એ થયું કે ભાઈ
એમ નહીં, આ
બજારમાં તો જો છો.
વાત કરો
આટલી ઉંમરમાં બે વખત જે, એટલે તું એટલી ઉંમરની થઈશ ને, એટલે કેટલા વર્ષ?
તો કોને ખબર હું જીવીશ કે નહીં?
60 વર્ષ, 60 વર્ષની.
અત્યારનું તો હવે આવ્યું છે, તમારે જેટલું લાંબુ નહીં ભગવાને આપ્યું, કોઈ નક્કી નહીં, કાલે ટપકી જાય કે 50. ઓલા હું જે નોકરી કરતી હતી ને હોસ્પિટલમાં, નોકરી નથી કરતી સામે હોસ્પિટલમાં, એ સર બચારા એક્સપાયર થઈ ગયા દિલ્હીમાં લેક્ચર આપતા આપતા.
હમ હમ નસીબની વસ્તુ. એટલે આમ તો જો કે તમારા જીવન એવું થઈ ગયું ને, કોઈ નક્કી ના કહેવાય.
એટલે કોઈ નક્કી નહીં જીવનનું. નકર એ તો કેટલું ધ્યાન રાખતા હતા આમ સ્વસ્થ રહેવાનું તોય.
જીવનનું કોઈ નક્કી નહીં, આમ જેટલું જવાય ને એટલું જોઈ લેવું એમ.
એટલે કાલ ઉપર કઈ ના છોડો, ભગવાન આજે આપ્યું તો આજ જીવી લેવું, કાલે જીવ્યા ના જીવ્યા કોઈને ખબર નહીં.
હા, એટલે આજે આપણી રેસીપી બનાવી દે, કાલે આપણે રાત્રે નીકળીશું
બસ આપણે.
હા, ચાર
હરિદ્વાર જવા.
હા
કોઈ નહીં.
હા, આપણે બે હરિદ્વાર જવા નીકળીશું અને બીજા દા સવાર તો ઘેર આવતા રહીશું.
હા, સપનામાં
હા, એવું છે હોય તો કઈ નહીં.
સપનામાં જતા રહીશું,
સપનામાં સપનામાં જઈ લેવાનું સપનામાં.
સપનામાં વાત કરો બધું.
સપનામાં જતા રહીશું અને પછી પાછા.
તાણ સપનામાં તો કેટલું બધું જગ્યાએ જવા મળે છે આમ.
હા,
તો
કે ક્યાં જબરું સપનામાં તો બધું કેટલી જગ્યાએ ફર્યા.
તો તમે હું કરવા જાઓ ચાર ધામની જાત્રા સપનામાં જ કરી લો ને.
એમને ના, મમ્મીને તો નહોતું જ જવું, પણ સપનામાં પછી જસીબાને બધા ના આવે ને, સપનું એનું તો એકલી જ હોય.
હા, તાણ અમારે બેનપણીઓ ના આવું ને ક્યાં
તો
તે બેનપણીઓને સપનામાં લાવી દેવાની.
સપનામાં
ના મેર પડે.
હા, કેમ ના મેર પડે?
ના પડે ક્યાં.
કેમ ના પડે?
તો હવે આ તો હરિદ્વાર નહીં જાય ને તો આ બેની તો મગજમારી રહેવાની. હા, હું કહે છે હું એકલી જઈને, વહુ કહે છે મને ના લઈ જાય, એટલે
હા, મન ના લઈ જા. હા, હું મમ્મી જોડે જતી રહું, તમારે મન ના લઈ જા.
ત્યાં ગયડાઓની ટ્રીપ પ્લાન થઈ તમારે.
ભલે ને ગઈડાઓની ટ્રીપ, હું ગઈડાઓ જોડે એન્જોય કરું.
અમે ગયડો ગયડો છે, તમે જવાને જવાને જશો તો હું આવું સંગાતે તો બસ અમારા ગયડો હંગાતે તમારે ના અવાય.
તો ના પેલો શું કે આ કરણ ને દીપો કરશન ને બધા જે છે ને થાઈલેન્ડ, તો આજે દીપાએ કીધું છે, દીપાભાઈએ કે તમે બધા એવું સમજતા કે થાઈલેન્ડ એટલે ઓનલી ફોર જેન્ટ્સ જ, પણ ખરેખર થાઈલેન્ડ તો કે ફૂલ ફેમિલી આવા એવું છે.
હા હા,
ઇવન તમારા જોડે ગયડા દાદા દાદી હોય તો એ એમને લઈને આવે, એટલે આપણે તને થાઈલેન્ડ લઈ જઈશું.
ઓકે.
બરાબર?
ઓ ઓકે.
ઓકે, ખુશ થઈ જઈ.
ઓકે, પાછા આવું ઇંગ્લિશ ઓકે.
પછી
સપનામાં જોઈ લઉં ને એમ.
પછી આપણે લખીશું કે ભાઈ દાદી ચાલ્યા થાઈલેન્ડ. ઓકે.
આ છે ને એ આપણા નસોમાં લોહી બ્લોક થઈ ગયું હોય ને એના માટે બહુ ગુણકારી છે આ લસણ.
હમ હમ આ આવું ના આપો, આપવું હોય તો ફેદોડી બનાવીને આપો તો એ ખવાય, આવું તો ના ખવાય.
અને શિયાળામાં બને ને એટલું લસણ વધારે ખાવું જોઈએ. તે તું મને ફેદોરું આવડતું નહીં, એટલે તું ફેદોરું બનાવીને ખાજે ને તને આપું છું તે તારે હું જોઉં તો.
ના.
ખાજીને ખવડાવજે.
હા ભાઈ, તું ફેદોરું બનાવીને ખવડાવજે એટલે હું બીજો વધારે આલું.
હા, મેં તો તમને ફોલીને આપ્યું, જો તો પણ ફોલા વગર આપે ખાવા.
તે પણ આ તો ફોલ્યા વગરનું ખવાય.
અતિ ઉત્તમ કહેવાય.
હો, ફોલા વગર.
ફેદોરું ફેદારામાં થઈ ગયું.
ફેદડો આખે આખું નહીં ખાતી તું?
તારું ફેદોરું ખાતો તો ફોતરો હતું હોય છે તો બસ.
હા, ખા,
તો બીજો વધારે બનાવજે અને મને આલજે, લે હું ખાઈ બસ.
ખવડાય મમ્મી, ખા ખા ખા, આ કર.
હા, ખા લે લે ખા આ ખા આ લે.
તમે પેલા આ કરો, હું કરું.
હું તો ખાઈ ના કઈ આમ ક્યાં.
બોલો બોલો, હવે ચાના મને મને બે.
એવું ના મારતી નકર.
તો ગાઈસ, જો અત્યારે અડધી અડધી રાત તો ના કહેવાય, પણ કેટલા વાગે છે? વાગે છે 8:30. 8:30 વાગે પણ અમારે જમવાનું બાકી છે. અને જો આ મેડમની મહેનત, તમારા ગોપી મેડમની મહેનત છે.
બેસી.
એટલે જો પાવ લઈને ભાવનગરી ગાંઠિયાની રેસીપી બનાવી છે. એટલે ભાવનગરી સ્ટ્રીટ ફૂડ ગાંઠિયા, પાવ ગાંઠિયા જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ 2 દિવસમાં આવી જશે, અલ્ટરનેટ દિવસે.
જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બને એટલી વધારેમાં વધારે શેર કરજો.
અમે છે ને, શું કહેવાય, એક અલ્ટરનેટ દિવસે રેસીપી મૂકીએ છીએ. તો ચલો, મારું શૂટિંગ પૂરું કરી દઈએ.
ચલો, લાવ.
તો હા,
नहीं, बड़ी माता मुंह ऊपर नहीं पकाता हूँ।
એવું છે, તું નહીં પહોંચે તો હાલ હું મૂકી દઉં. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
જય શ્રી રામ.
જય શ્રી રામ, હર હર.
હર મહાદેવ.
ઓકે.
ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સવારના બ્લોકમાં મળીશું, ત્યાં સીધી બધા સુઈ જાઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ.